જય હિન્દ મિત્રો, વાત કરવી છે ભારતના ઇતિહાસની એક એવી લડાઈની કે જ્યારે માત્ર એકસો ને વીસ ભારતીય જવાનો સામે હજારોની ચીનની ફોજ હતી. ઓગણીસો ને બાસઠનો એ સમયગાળો જ્યારે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું અને રેઝાંગલાની એ પોસ્ટ જ્યાં કુમાઉ રેજિમેન્ટની સી કંપની હતી અને મેજર હતા શૈતાનસિંહ ભાટી. નીચેથી અદ્યતન હથિયારોથી સજ્જ હજારોની સંખ્યામાં ચીનની ફોજ ઉપર આવી રહી હતી અને ત્યારે શૈતાનસિંહ ભાટી પોતાના સિનિયર અફસરોને ફોન કરે છે કે આવું બધું છે. એમના તરફથી ચોખ્ખી ના કહી દેવામાં આવી કે મદદ નહીં મળી શકે અને એવું હોય તમે નીચે આવી જાઓ. મિત્રો જુઓ કે સ્થિતિ કેવી હતી કે આત્માને પણ કંપાવી દે એવી ઠંડી હવા લાગી રહી હતી અને ત્યારે આ વીર જવાનોએ યુદ્ધને પડકાર ફેંક્યો અને પછી તો આ લડાઈ થાય છે, પણ લડાઈ થઈ એવું કોઈને ખબર નથી પડતી. દુનિયાને એના કેટલાય મહિના વીતી ગયા પછી જ્યારે ઘેટા ચરાવવા માટે એક ચરવાઓ જાય છે, બરફ પીગળી ગઈ હોય છે અને ત્યારે જે દ્રશ્ય જુએ છે ને ઘણું જ ખોફનાક હોય છે અને વિચલિત કરી નાખે એવું હોય છે. એકસો ને તેરથી વધારે ભારતીય જવાનો બરફથી દબાયેલા હતા અને એમના હાથમાં બંદૂક હતી. અરે કેવું ગજબ કહેવાય કે યુદ્ધ થયું એના ત્રણ ચાર મહિના પછી દુનિયાને ખબર પડી કે આવું યુદ્ધ થયું. એના પહેલાં તો એવું જ હતું કે આ એકસો ને વીસ ભારતીય જવાનો ભાગી ગયા અને પછી તો શૈતાનસિંહ ભાટીને પરમવીર ચક્ર મરણોત્તરથી સન્માનિત કરવામાં આવ્યા.